સુરતના રાંદેર વિસ્તારમાં આવેલી હનુમાન ટેકરી વિસ્તારના લોકો ગટરિયા પાણીથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. સુરત મહાનગરપાલિકાએ વરસાદી પાણીના નિકાલ માટે બનાવેલા ફ્લેટ ગેટમાં ગેરકાયદેસર ગટર કનેક્શન જોઈન્ટ થઈ જતા તાપી નદીમાં પાણી ઠલવાય છે, તે ગંદુ પાણી ફરી વળ્યું છે અને ગંદા પાણીના કારણે અસહ્ય દુર્ગંધ તેમજ સ્થાનિકોને ચામડીનો રોગ પણ જોવા મળ્યો હતો. અનેક વખત રજૂઆત કરવા છતાં અધિકારીઓ જાણે સ્થાનિકોની વાત ઘોડીને પી ગયા હોય તેવું લાગી રહ્યું છે, જેથી ત્યાં સ્થાનિક રહીશોમાં રોષ ફેલાયો છે. સુરતના રાંદેર વિસ્તારમાં આવેલી હનુમાન ટેકરી વિસ્તારના લોકો ગટરિયા પાણીથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. સુરત મહાનગરપાલિકાએ વરસાદી પાણીના નિકાલ માટે બનાવેલ ફ્લેટ ગેટમાં ગેરકાયદેસર ગટર કનેક્શન ગેરકાયદેસર જોઈન્ટ થઈ જતા તાપી નદીમાં ઠલવાય છે અને ગંદુ પાણી, ગંદા પાણીને કારણે અસહ્ય દુર્ગંધ તેમજ સ્થાનિકોને ચામડીનો રોગ થયો છે. ગેરકાયદેસર ભૂતિયા ગટર કનેક્શન લઈ અગાઉ વરિયાવના કેદારનું થયું હતું મોત અને રાંદેરમાં હનુમાન ટેકરીમાં 5000 જેટલા લોકો વસવાટ કરે છે. તમામ લોકો તાપી નદી પર માછીમારી કરી અને જીવન નિર્વાહ કરી રહ્યા છે. સતત ગંદા પાણીના કારણે તાપી નદીના માછલાઓ પણ મરી રહ્યા છે. સુરત મહાનગરપાલિકાની તાપી શુદ્ધિકરણની વાતો માત્ર કાગળ પર હોય તેવો ઘાટ. તાપી શુદ્ધિકરણના 700 કરોડના પ્રોજેક્ટ વચ્ચે રાંદેર વિસ્તારમાં કડવી વાસ્તવિકતા અને સ્થાનિકો દ્વારા રજૂઆત કરવા જાય તો એક બે દિવસ પાણી બંધ રહે છે. બાદમાં સ્થિતિ ઠેર ઠેરની સ્થાનિકોને ડ્રેનેજ અને વિભાગના ચેરમેન તેમજ સ્થાનિક કોર્પોરેટરને અનેક વખત રજૂઆત કરી. અનેક વખત રજૂઆત કરવા છતાં અધિકારીઓ જાણે સ્થાનિકોની વાત ઘોડીને પી ગયા હોય તેવું લાગી રહ્યું છે.
મારું નામ પ્રકાશચંદ્ર કાંતિલાલ સેલર છે.
પ્રકાશભાઈ, કઈ જગ્યાએ શું સમસ્યા છે?
હું ઢીંગલીવાળો ટીમલા ટીમલા મોહલ્લો, હનુમાન ટેકરી, રાંદેરથી બોલું છું. આ ફ્લડ ગેટમાં હંમેશા કાયમ માટે બારે માસ ગંદુ પાણી નીકળે છે. એમાંથી કેટલા માછલાઓ મરી બી જાય છે, બધા કૂતરાઓ બી મરી ગયા પાણી પી પીને. એમાં હંમેશા નીકળે છે. ફ્લડ ગેટવાળા સાહેબો જોવા બી આવે છે, ફોટા પાડી જાય છે, તો પણ કંઈ કરતા નથી. એમને પૂછે તો કે તમને શું ખબર પડે, એવું કહીને જતા રહી. પાછા આવે પછી કંઈ એનું કંઈ નિરાકરણ કરતા નથી. થોડોક ટાઈમ કે ફ્લડ ગેટમાં કેટલા મચ્છરો બી પાકે છે, પણ એનું કંઈ કહેવા જાય તો પાછા હાંભા દાદાગીરી કરે ને એનું કંઈ નિરાકરણ કરતા નથી.
આના કારણે મુખ્ય શું સમસ્યા? માછલીઓ મરી જાય છે, ગંદકી થાય છે, લોકોને શું સમસ્યા?
માછલીઓ બી મરી જાય છે, પછી કૂતરાઓ પણ આ કિનારા પર કૂતરાઓ પાણી પી છે અંદર, તે કૂતરાઓ બી કેટલા મરી ગયા. એમાં પછી બીજા જીવજંતુ બી મરી જાય છે બધા ને અમારા લોકોને બી હેરાનગતિ થાય છે. ને બધા માછલા અમે જીવતા લાવીને ઝાડમાં બાંધેલા હોય તે બી બધા મરી જાય છે. પછી એ માછલા અમે વેચવા જાય પછી લોકોને બી કેટલી સમસ્યા થાય.
એડવોકેટ આશીષ સેલર અને સક્રિય બીજેપી કાર્યકર, રાંદેર.
આશીષભાઈ, શું આ વિસ્તારમાં ખાસ કરીને ચોમાસામાં જે રીતે તકલીફ પડી રહી છે, આ વખતે કઈ પ્રકારની સમસ્યા હતી અને શું કહેશો?
આ વિસ્તારમાં ફક્ત ચોમાસામાં નહીં, પરંતુ આખા વર્ષ દરમિયાન 4થી 5 વખત આજે ધીંગલી ઓવરો છે, ત્યાં જે કોર્પોરેશનનો ફ્લડ ગેટ બનાવવામાં આવ્યો છે, ત્યાં અચાનક જ ડ્રેનેજના પાણી તાપી નદીમાં જતા હોય છે અને એ અંગે મેં દર વર્ષે 3થી 4 ફરિયાદ કરું છું, ઓનલાઈન ફરિયાદ કરું છું. સ્થાનિક કોર્પોરેટર અને સ્થાનિક ધારાસભ્યશ્રીને પણ મેં આ રજૂઆત કરી છે. ગઈકાલે મેં ડ્રેનેજ સમિતિ ચેરમેન શ્રી કેયુરભાઈ ચપટવાળાને આ અંગે રજૂઆત કરી અને આ તબક્કે તમારા માધ્યમથી એમનો આભાર માનવા માંગુ છું કે કેયુરભાઈ ચપટવાળાએ જેવી રજૂઆત કરી અને બીજે દિવસે આજે આ પાણી બંધ થયું છે. પરંતુ એ પણ ધ્યાન પર લાવવા માંગુ છું કે જે ડ્રેનેજના અધિકારીઓ છે એમને ખરેખર ખબર છે કે આ વાલ બંધ કરવાથી આ બંધ થઈ જાય છે અને જ્યારે પણ ત્યાં જ્યારે હનુમાન ટેકરી ચાર રસ્તા, સુભાષ ગાર્ડન ચાર રસ્તા પર પાણી જ્યારે ડ્રેનેજના મેનહોલમાંથી ઓવરફ્લો હોય તે સમયે આ સમસ્યાનું નિરાકરણ કરવા માટે આ વાલ ખોલવામાં આવે છે અને એ સીધું પાણી, ડ્રેનેજનું પાણી તાપી નદીમાં છોડવામાં આવે છે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.